નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે ગુજરાત રાજ્ય ઉપર મિત્રો વરસાદી સંકટ જોવા મળી રહ્યું છે. આ સાથે રક્ષાબંધનના પવિત્ર દિવસે પણ ધોધમાર વરસાદ ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર પડવાનો છે. આ સાથે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની ત્રણ સિસ્ટમ એક્ટિવ થઈ છે અને આ ત્રણેય સિસ્ટમ છે એ અરબ સાગરની લો પ્રેશર સિસ્ટમ, બંગાળની ખાડીની વાવાઝોડાવાળી સક્રિય સિસ્ટમ અને દક્ષિણ ભારતથી લઈ અને મધ્ય પૂર્વના ભારતના વિસ્તારોની અંદર જે સર્ક્યુલેશન સર્જાણું છે એ અપર એર સર્ક્યુલેશનના કારણે જે સ્થિતિ ઉત્પન્ન થઈ છે એ સિસ્ટમ. તો આ પ્રકારે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદી માહોલ છે જોવા મળી રહ્યો છે. સાથે ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર આજ રાત્રિના દસ વાગ્યા આજુબાજુ એટલે કે આગામી ત્રણ કલાક ભારેથી અતિભારે રહેવાની છે. ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું નવું છે એ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સાથે વરસાદની જે આગાહી કરવામાં આવી રહી છે અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી અને ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવી રહી છે એ માહિતી આજના વિડીયોમાં જાણીશું. ગુજરાત રાજ્ય ઉપર વરસાદીય સિસ્ટમનો ઘેરાવો છે એ કઈ તારીખ સુધીમાં વધશે. સાથે અરબ સાગરની અંદર અત્યારે મિત્રો એક ચક્રવાતી તોફાન છે એ સર્જાતું જોવા મળી રહ્યું છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે જે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોમાં અને બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ, આમ મિત્રો બંને જે અરબ સાગરના દરિયાકાંઠાના જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર ચક્રવાતી તોફાન છે એ ઉત્પન્ન થતું જોવા મળી રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે એક વાદળોનો ઘેરાવો છે એ અને હવાનું જે દબાણ છે એ ખૂબ જ ઊંચું હોવાના કારણે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સ્થિતિ છે એ દક્ષિણ ભારતમાં જોવા મળી અને આ જ સ્થિતિ મધ્ય ભારતમાં પણ જોવા મળશે અને સાથે સાથે ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ આ સ્થિતિ જોવા મળશે. હવે વરસાદી આગાહી જે કરવામાં આવી રહી છે હવામાન વિભાગ દ્વારા, તો ખાસ કરીને એ પ્રકારની આગાહી કરવામાં આવી રહી છે કે ગુજરાત રાજ્યમાં દસ ઓગસ્ટથી લઈ એટલે કે રક્ષાબંધનના દિવસથી લઈ અને જન્માષ્ટમી સુધી એટલે કે સોળ સત્તર ઓગસ્ટ સુધી છે વરસાદી માહોલ રહેવાનો છે. આ સાથે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની જે અસર છે એ પણ થતી જોવા મળવાની છે. વરસાદીય માહોલના ગુજરાત રાજ્ય ઉપર જે એંધાણ દર્શાવવામાં આવી રહ્યા છે એટલે કે જે સમાચાર દર્શાવવામાં આવી રહ્યા છે એના વિશે તમને આજના વિડીયોની અંદર જાણી જાણીશું, માહિતી જણાવીશું. ગુજરાત રાજ્ય ઉપર ઘણા બધા જે વિસ્તારથી એટલે કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સ્થિતિ છે એ રાજસ્થાનથી આવી છે. મધ્યપ્રદેશના વિસ્તારોથી પણ એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી લો પ્રેશરની સિસ્ટમ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો અને ઉત્તર ગુજરાતથી લઈ અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેને આપણે ગુજરાત રિજનના ભાગ કહીએ છીએ એ વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળશે. આ પ્રકારે મિત્રો દસ ઓગસ્ટથી લઈ અને વરસાદની સ્થિતિ છે એ વધારે જોવા મળશે સોળ ઓગસ્ટ સુધી. આજે નવ ઓગસ્ટ અને રક્ષાબંધનનો પવિત્ર દિવસ, તો આજના દિવસે ગુજરાતના કયા કયા ભાગની અંદર વરસાદ છે એ જોવા મળશે તમને જણાવી દઈએ. તો અહીંયા તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એ પ્રમાણે દક્ષિણ ગુજરાતના અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદનું જોર થોડુંક જોવા મળી રહ્યું છે. સાથે સૌરાષ્ટ્રના પણ અમુક જિલ્લાઓમાં છૂટોછવાયો વરસાદ છે એ જોવા મળશે. આ પ્રકારે વરસાદની જે છે એ સ્થિતિ પણ દર્શાવવામાં આવી રહી છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન જે સર્જાણું છે ખાસ કરી મધ્ય ભારતમાં આ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સ્થિતિ છે એ દર્શાવવામાં આવી રહી છે અને ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિભારે પવનની પણ ગતિ છે એ દર્શાવવામાં આવી રહી છે. હવે અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે નવા મોડલના ચાર્ટ પ્રમાણે વેધર એનાલિસિસની જે આગાહી છે એ આગાહી પ્રમાણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર તો વરસાદનું જે જોર છે એ દસ તારીખના રોજ જોવા મળશે, પરંતુ આજે નવ ઓગસ્ટના રોજ ગુજરાતના દક્ષિણ ભાગના વિસ્તારો છે, સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગના વિસ્તારો છે, એ તમામ જિલ્લાઓની અંદર વરસાદ છે જોવા મળી રહ્યો છે. આ સાથે મધ્ય ભારત તરફથી એટલે કે મધ્યપ્રદેશના વિસ્તાર તરફથી છે એક વરસાદનું વાદળનું ઘેરાવો છે એ ગુજરાત રિજનના જે ભાગ આપણે કહીએ છીએ, ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, જેને આપણે બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, દાહોદ, ડાંગ તેમજ વલસાડ, સુરત, દમણ, દાદરનગર હવેલી આ જે જિલ્લાઓ છે એના વિસ્તારોની અંદર વરસાદનું પ્રમાણ છે એ અગિયાર તારીખથી જોવા મળશે. આમ જોઈએ તો દસ ઓગસ્ટથી જોવા મળશે, પરંતુ અગિયાર તારીખથી વધારે જોવા મળશે. અગિયાર તારીખથી બાર, તેર, ચૌદ અને પંદર, આમ જોઈએ તો સોળ તારીખ સુધી છે આશ્લેષા નક્ષત્ર ચાલવાનું છે. હવે આશ્લેષા નક્ષત્રમાં જે વરસાદ જોવા મળે છે એ બે પ્રકારનો જોવા મળે છે. એક તો મિત્રો વરસાદનો પહેલો રાઉન્ડ આશ્લેષા નક્ષત્રની અંદર એક ઓગસ્ટથી નવ ઓગસ્ટ વચ્ચે દર્શાવવામાં આવ્યો હતો, તો આ એક ઓગસ્ટથી નવ ઓગસ્ટ વચ્ચેનો જે સમયગાળો છે એમાં વરસાદ સારો પડ્યો નથી. હવે બીજો જે રાઉન્ડ આશ્લેષા નક્ષત્રનો છે એ મિત્રો દસ ઓગસ્ટથી લઈ અને સોળ ઓગસ્ટ સુધી દર્શાવવામાં આવી રહ્યો છે. તો આ જે દિવસો છે દસ તારીખથી લઈ અને સોળ તારીખ વચ્ચેને જે પણ આ દિવસો છે એ દિવસોની અંદર વરસાદનું પ્રમાણ છે એ અતિ ભારે છે. વરસાદનું જોર પણ છે એ વધારે જોવા મળી રહ્યું છે, જેમાં ખાસ કરીને અલ્હા અમદાવાદ છે, વડોદરા, દાહોદ, મહેસાણા, ડુંગરપુર, પાલનપુર સાથે દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ જેમાં સુરત છે, આહવા છે, વ્યા તેમજ ગુજરાત રાજ્યના દક્ષિણ ગુજરાતના જે આપણે દરિયાકાંઠાના વિસ્તારો કહીએ છીએ વલસાડ, સુરત, દમણ, દાદરનગર હવેલી અને વડોદરા સુધી, ભરૂચ સુધીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદનું જોર છે અતિ ભારે જોવા મળી રહ્યું છે. આ સાથે જે સિસ્ટમ અત્યારે બનતી જોવા મળી રહી છે એ ખાસ કરીને વરસાદના કારણે સિસ્ટમ બની છે. ગુજરાત રાજ્ય ઉપર તો વરસાદની જે સ્થિતિ છે એ નહોતી, કારણ કે ઓગસ્ટ મહિનામાં વરસાદ જે પડવો જોઈએ એ ગુજરાત રાજ્યમાં પડ્યો નથી. હવે ઓગસ્ટ મહિનાના પંદર તારીખ પછી એટલે કે ઓગસ્ટ મહિનો પૂરો થવા આવે અને સપ્ટેમ્બર મહિનો બેસે એ દિવસોની અંદર છે એ વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળશે અને વાતાવરણ છે એમાં પલટવાર પણ જોવા મળશે. ગુજરાત રાજ્ય ઉપર આ ખાસ કરીને સ્થિતિ છે જાણવા મળી રહી છે. મધ્ય ભારતના જે વિસ્તારો છે જેમાં મુંબઈ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારોથી લઈ અને ભુવનેશ્વર સુધી, નાગપુર છે, તેમજ વિશાખાપટ્ટનમ છે, જબલપુર છે, આ સાથે જે ગુજરાત રાજ્યની નજીકના આવેલા મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તાર હોય કે રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તારો હોય તો એ વિસ્તારોની અંદર પણ વરસાદનું જે છે એ વધારે જોર જોવા મળી રહ્યું છે. હવે આ પ્રકારની જે આગાહી અત્યારે અગાઉ પણ કરવામાં આવી હતી અને અત્યારે પણ આગાહી કરવામાં આવી રહી છે કે ગુજરાત રાજ્ય ઉપર જે વરસાદી સિસ્ટમ છે એનો ઘેરાવો મજબૂત તો બન્યો, પરંતુ વાદળછાયું વાતાવરણ હોવાના સાથે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ આગળ વધશે અને ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ એ અસર પહોંચાડશે.
આ સાથે ગુજરાત રાજ્યમાં વરસાદી જે ગતિવિધિ છે અત્યારે ધીમી પડી એવું લાગી રહ્યું છે, કારણ કે કેટલીક જગ્યાએ વરસાદી ઝાપટા સિવાય હાલમાં રાજ્યમાં ખાસ વરસાદ નોંધાયો નથી, જેના કારણે ખેડૂતો પણ ચિંતિત છે, વરસાદની રાહ જોઈને બેઠા છે. જોકે હવે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે રાજ્યમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે આવી રહ્યો છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે એક તારીખથી લઈને વરસાદમાં ગાબડું જોવા મળી રહ્યું છે, પરંતુ હવે ચિંતા કરવાની કોઈ પણ જરૂર નથી, કારણ કે પંદરથી લઈ અને સોળ તારીખ વચ્ચે, એટલે કે પંદર અને સોળ ઓગસ્ટ પછી વરસાદનો નવો રાઉન્ડ છે આવી રહ્યો છે, જે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ છે એ લાવશે. અત્યાર સુધી બંગાળની ખાડીમાં સિસ્ટમ આવી રહી છે, પરંતુ હવે અરબી સમુદ્રમાં પણ ધીમે ધીમે આ સિસ્ટમ સક્રિય થઈ રહી છે. જો કે અરબી સમુદ્ર સક્રિય થઈ રહ્યું છે, પરંતુ પંદરમીથી લઈ અને એકવીસમી તારીખ વચ્ચે આવનારા વરસાદી જે રાઉન્ડ છે એમાં પણ બંગાળની ખાડીમાં આવનારા દિવસોની અંદર વરસાદનું જોર છે અતિભારે જોવા મળશે. બંગાળની ખાડીમાં આવતી જે સિસ્ટમ છે ચક્રવાતી પરિભ્રમણના સ્વરૂપમાં હશે. જો હાલમાં જે ટ્રેક દર્શાવવામાં આવી રહ્યો છે એમાં વાવાઝોડાની ખાસ કરીને આગાહી કરવામાં આવી રહી છે, વરસાદની સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે, તેમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થતો જોવા મળતો નથી. એવી શક્યતા છે કે આ સિસ્ટમ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વધુ ભાગોને આવરી લેશે, એટલે કે સોળ ઓગસ્ટ પછી ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર વરસાદ છે એનું પ્રમાણ જોવા મળશે. એવી પણ અપેક્ષા છે કે સિસ્ટમ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના એવા જિલ્લાઓને ખલેલ પહોંચાડશે કે જ્યાં વરસાદ છે એ સાવ ઓછો પડ્યો હોય અથવા તો વરસાદ ઓગસ્ટ મહિનામાં પડ્યો નથી, એવા જે ભાગ છે એ ભાગની અંદર વરસાદનું જોર છે એ વધારે જોવા મળી રહ્યું છે. ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળશે. કચ્છ જિલ્લામાં પણ સારો વરસાદ છે એ પડશે. મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર સારો વરસાદ છે જોવા મળશે, પરંતુ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત કરતાં ઓછો વરસાદ છે એ પડશે. આ એક સાર્વત્રિક રાઉન્ડ છે. આગાહી મુજબ ગુજરાતમાં પંદરથી લઈને સોળ તારીખ વચ્ચે વરસાદનું જોર છે અતિભારે જોવા મળશે. હવે મિત્રો, બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બનશે એ સિસ્ટમ ગુજરાતમાં કેટલા દિવસ સુધી ચાલશે, વરસાદનો નવો રાઉન્ડ છે ક્યાં પડશે એ તમને જણાવી દઈએ તો ખાસ કરીને ગુજરાત રાજ્યમાં હાલ ચોમાસાએ છે વિરામ લીધો હોય એવી સ્થિતિ જોવા મળી રહી છે. મોટાભાગના વિસ્તારોની અંદર હાલ વરસાદ છે બંધ થઈ ગયો છે. હવામાન વિભાગ પ્રમાણે આગામી દિવસોમાં છૂટોછવાયો વરસાદ પડવાની શક્યતા રહેલી છે, જે બાદ રાજ્યમાં ફરીથી વરસાદનું પ્રમાણ છે વધશે. કેટલાય વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યમાં અત્યાર સુધી લાંબા ગાળાની જે સરેરાશ છે એ ત્રેસઠ પોઈન્ટ નેવ્યાસી ટકા વરસાદ પડ્યો, પરંતુ ઘણા વિસ્તારોમાં હાલ પૂરતો વરસાદ છે પડ્યો નથી. હવામાન ના વિવિધ મોડેલો અનુસાર જોવા જઈએ તો ગુજરાત રાજ્યમાં જન્માષ્ટમી પછી ફરી વરસાદનું જોર વધશે એવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ બનવાની શક્યતા છે અને આ સિસ્ટમને કારણે રાજ્યમાં ફરી ચોમાસું છે સક્રિય થવાની પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યમાં સૌથી વધારે વરસાદ છે જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં પડે છે, પરંતુ આ વર્ષે જૂન મહિનામાં સરેરાશ કરતાં વધારે વરસાદ થઈ ગયો. બીજી તરફ ઓગસ્ટ મહિના અડધો ખૂબ જ ઓછો વરસાદથી પસાર થવાની શક્યતા રહેલી છે. આ સાથે ગુજરાત રાજ્યમાં ફરી વખત કઈ તારીખથી ચોમાસું સક્રિય થશે એના વિશેની આગાહી તમને જણાવી દઈએ તો અત્યારે જે આગાહી અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આઠ ઓગસ્ટથી લઈને અઢાર ઓગસ્ટ વચ્ચે ગુજરાત રાજ્યમાં ચોમાસાની સ્થિતિ શું છે એ દર્શાવવામાં આવી રહી છે. આ ચાર્ટ મિત્રો આઈએમડી ડિપાર્ટમેન્ટ એટલે કે હવામાન વિભાગ દ્વારા ખાસ કરીને છે એ જાહેર કરેલો ચાર્ટ છે. આમાં જે માહિતી આપવામાં આવે છે એ સચોટ માહિતી હોય છે. તમને અગાઉ પણ જણાવ્યું હતું કે એક સિસ્ટમનો ઘેરાવો છે એ દક્ષિણ ભારતમાં જોવા મળી રહ્યો છે, એક સિસ્ટમનો ઘેરાવો મધ્ય ભારતમાં અને એક સિસ્ટમ છે એ પૂર્વ ભારતમાં જોવા મળી રહી છે. તો આ પ્રકારે કુલ ત્રણ સિસ્ટમો છે એ બની છે. આજના વિડીયોની શરૂઆતમાં પણ આપણે જોયું કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની ત્રણ સિસ્ટમ છે એ જોવા મળી રહી છે. હવે આ ત્રણેય સિસ્ટમ છે એ વરસાદનું જોર વધારશે. ઘણા બધા વિસ્તારની અંદર વરસાદની જે સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે એના ભાગરૂપે વરસાદની જે ખાસ કરી ગુજરાત રાજ્ય ઉપરથી આવતી જે સિસ્ટમો છે એનો જે વળાંક દર્શાવવામાં આવી રહ્યો છે એ વળાંકની સ્થિતિ આમ જોવા જઈએ તો ગુજરાત ઉપર છે એ ખાસ મોટી અસર પહોંચાડી શકે, પરંતુ ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, ખાસ કરીને જે પૂર્વાનુમાન આપણે કહેતા હોય છે, તો એ પૂર્વાનુમાન લગાવવામાં આવતાની સાથે વરસાદની જે અપેક્ષા છે એ ગુજરાત રાજ્યમાં સોળ ઓગસ્ટ પછી છે એ વધારે જોવા મળી રહી છે. એટલે કે સોળ ઓગસ્ટથી ગુજરાત રાજ્યમાં વરસાદની સ્થિતિ છે એ ખૂબ સારી અને વધારે પ્રમાણે જોવા મળી રહી છે. આ પ્રકારે અત્યારે એક વેધર એનાલિસિસની છે એ લાઈવ લેટેસ્ટ આગાહી છે સામે આવી રહી છે. હવે આઈએમડી ડિપાર્ટમેન્ટ એટલે કે હવામાન વિભાગ દ્વારા શું માહિતી આપવામાં આવી, તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી ચારથી પાંચ દિવસ સુધી રાજ્યમાં હળવોથી છૂટોછવાયો વરસાદ થવાની શક્યતા ખૂબ વધારે છે. જે બાદ ગુજરાતમાં વરસાદનું જોર વધવાની પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. હવે ગુજરાતના કેટલાય વિસ્તારોની અંદર તેર અને ચૌદ ઓગસ્ટથી આસપાસ વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા છે. તે બાદ ધીરે ધીરે ઘણા વિસ્તારોમાં વરસાદ છે એ વધે તેવી શક્યતા છે. સોળ જૂનથી આસપાસ એટલે કે સોળ તારીખથી આમ જોઈએ તો સોળ ઓગસ્ટથી ગણવામાં આવે, પરંતુ સોળ ઓગસ્ટથી જ અહીંયા તમે ખાસ ધ્યાન રાખજો મિત્રો, સોળ જૂન નહીં પરંતુ સોળ ઓગસ્ટથી ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જે જોર છે એ ખૂબ વધવાની લઈને આગાહી કરવામાં આવી રહી છે. તો આ પ્રકારે વરસાદની સ્થિતિ છે એ ખાસ કેટલાય વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતા પણ દર્શાવવામાં આવી રહી છે. રાજ્યમાં જન્માષ્ટમીની આસપાસ ઘણા વિસ્તારોમાં ફરી ચોમાસું સક્રિય થશે. એ બાદ લગભગ સાતથી આઠ દિવસ સુધી રાજ્યમાં સારો વરસાદ થવાની શક્યતા છે. હાલની સ્થિતિ જોતા કોઈ ફેરફાર ના થાય તો વરસાદના આ નવા રાઉન્ડમાં ગુજરાતમાં કેટલાય વિસ્તારોમાં ભારે વરસાદ થવાની પણ શક્યતાઓ દેખાઈ રહી છે. ગુજરાત રાજ્યમાં ઓગસ્ટ મહિનાના છેલ્લા પંદર દિવસમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં સારો વરસાદ થવાની પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. હવે જોવા જઈએ તો બંગાળની ખાડીમાં સિસ્ટમ ક્યારે બનશે અને ગુજરાત તરફ એ ક્યારે આવશે, તો ગુજરાત રાજ્ય તરફ આ જે સિસ્ટમ છે એ હાલની પરિસ્થિતિ પ્રમાણે તેર ઓગસ્ટના રોજ છે એ આસપાસ ગુજરાત રાજ્ય ઉપર એક સિસ્ટમ છે એ આવવાની શક્યતા બની રહી છે. આ સિસ્ટમ પછી મજબૂત બનશે કે નબળી પડશે એ તો આ બાર તારીખ અથવા તો અગિયાર તારીખે ખબર પડશે, પરંતુ અત્યારે જે માહિતી મળી રહી છે એ પ્રમાણે તેર ઓગસ્ટ સુધીમાં ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે સ્થિતિ છે એ દર્શાવવામાં આવી રહી છે.
હાલની સ્થિતિ પ્રમાણે તેર અને ચૌદ ઓગસ્ટ આસપાસ સિસ્ટમ લો પ્રેશર એરિયા બની જાય તેવી શક્યતા છે. એ બાદ ભારતના મધ્યભાગના તરફ આગળ વધે તેવી શક્યતા છે. ગુજરાતમાં આ સિસ્ટમની અસર સોળ ઓગસ્ટની આસપાસ થવાની શક્યતાઓ ખૂબ સારી દર્શાવવામાં આવી રહી છે. આ બાદ રાજ્યમાં ભારે વરસાદની પણ શરૂઆત છે એ થઈ જશે. હાલમાં આ સિસ્ટમ ગુજરાત ઉપર આવશે કે નહીં એ નક્કી કરવું છે એ ખૂબ અઘરું છે, કારણ કે વિવિધ મોડલો અનુસાર મહારાષ્ટ્ર પરથી ગુજરાત રાજ્ય ઉપર જે વરસાદી સિસ્ટમ છે એનો ટ્રફ છે એ દર્શાવવામાં આવતો હોય છે. જો ગુજરાતની નજીક આ સિસ્ટમ આવે તો પણ રાજ્યમાં ખૂબ સારો વરસાદ થવાની શક્યતા દર્શાવવામાં આવે અને એ પ્રકારની સંભાવનાઓ છે દર્શાવવામાં આવે. પરંતુ વરસાદનું જે જોર છે એ હાલ પૂરતું છે એ નબળું દર્શાવવામાં આવી રહ્યું છે. હાલ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છ સુધીના ઉત્તર ગુજરાતના કેટલાય વિસ્તારો છે એમાં ભારે વરસાદ થવાની રાહ છે એ જોવાઈ રહી છે. પિયતના અભાવે ઘણા વિસ્તારોમાં પાક સુકાઈ પણ રહ્યા છે. હાલ આ વિભાગે છે એ હવામાન વિભાગ દ્વારા અડધું ચોમાસું પૂર્ણ થયા બાદ કરેલા પૂર્વાનુમાન પ્રમાણે ગુજરાત રાજ્યમાં ઓગસ્ટ કે સપ્ટેમ્બર બંને મહિનામાં સરેરાશ કેટલાય વિસ્તારોમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની શક્યતાઓ છે એ દર્શાવવામાં આવી રહી છે. અત્યારે ગુજરાત રાજ્યમાં અત્યાર સુધીમાં બસો ને છ ડેમમાંથી ત્રીસ ડેમ જે છે એની ક્ષમતા સો ટકાથી વધારે ભરાઈ જાય અને બાકીના ડેમોમાં હજી પૂરતો પાણીનો જે જથ્થો છે એકઠો ન થાય એ પ્રકારની આગાહી કરવામાં આવી રહી છે. અને વેધર એનાલિસિસના ચાર્ટ મુજબ પ્રમાણે પણ ગુજરાત રાજ્યમાં અત્યારે ચોમાસું છે એ ઓગસ્ટ મહિનાનું કોરું ચોમાસું દર્શાવવામાં આવી રહ્યું છે, એટલે કે સૂકું ચોમાસું છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. જે ઓગસ્ટ મહિનામાં વરસાદ પડવો જોઈએ એ વરસાદ અત્યારે પડી રહ્યો નથી. પરંતુ જે અનુમાન અને આગાહી દર્શાવવામાં આવી રહી છે એ આગાહીમાં કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાત રાજ્યમાં જે ચોમાસું છે એ તેર ઓગસ્ટ પછી ફરી વખત સક્રિય થશે અને ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ ભારેથી અતિભારે વરસાદની જે સ્થિતિ છે એ હવે પછીના દિવસોમાં દર્શાવવામાં આવશે. તો આમ જોવા જઈએ તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની જે સ્થિતિ છે એ નબળી પડી છે. અને બીજા તરફ જોવા જઈએ બીજા નંબરમાં તો જે અરબ સાગરમાંથી લો પ્રેશર સિસ્ટમનો એરિયા આવવાનો હતો એ અરબ સાગરનો લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બન્યો, સાથે વાદળોનો ઘેરાવો પણ બન્યો અને વરસાદી સિસ્ટમનો જે અસર છે એ પણ જોવા મળી. તો આ પ્રકારે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે ખૂબ સારી જોવા મળી રહી છે ઓગસ્ટ મહિનાના પંદર તારીખ પછી, એટલે કે અડધા ઓગસ્ટ મહિના પછી વરસાદનું જોર છે એ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ફરી વખત છે જોવા મળી રહ્યું છે. અને ગુજરાત રાજ્ય ઉપર જે સિસ્ટમ અત્યારે તમે ટ્રફ લાઇનના આધારે જોઈ શકો છો. આપણે મોન્સૂન ટ્રફની તમને આગાહી દર્શાવીએ. અગાઉ પણ મોન્સૂન ટ્રફની આગાહી આપણે છે અવારનવાર જાણી છે. હવે આ મોન્સૂન ટ્રફની આગાહી તમને જણાવીએ. સત્તર ઓગસ્ટના રોજ મોન્સૂન ટ્રફની આગાહી શું કરી છે? તો આ જે મોન્સૂન ટ્રફ છે એ અરબ સાગરના દરિયાકાંઠામાંથી મુંબઈ મહારાષ્ટ્ર તરફ આગળ વધી અને મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો થઈ વિશાખાપટ્ટનમ થઈ અને બંગાળની ખાડી તરફ છે એ ટ્રક દર્શાવવામાં આવી રહ્યો છે, એટલે કે આ ટ્રફ દર્શાવવામાં આવી રહ્યો છે. ત્યાર પછી એ ફરીથી યુટર્ન સિસ્ટમનો યુટર્ન આપણે જે અવારનવાર સાંભળીએ છીએ સિસ્ટમનો યુટર્ન થશે. યુટર્ન થતાની સાથે મધ્ય ભારત તરફ, પૂર્વ પૂર્વ ભારતના તરફ થઈ અને ઉત્તર ભારત તરફ ફરી વખત છે એ ટ્રફ ગતિ કરશે. એટલે કે આ જે સિસ્ટમનો ઘેરાવો બનતો હોય એ સિસ્ટમનો ઘેરાવો છે એ દિશા તરફ ગતિ કરશે. તો આ પ્રકારે વરસાદ છે એ ખેંચાતો હોય તો ચોમાસાનો વરસાદ છે એ જ દર્શાવે છે કે વરસાદનો જે ઘેરાવો છે એ કઈ દિશા તરફથી કઈ દિશા તરફ જાય. તો એમાં ગુજરાત રાજ્ય ઉપર છે આ સિસ્ટમનો ટ્રફ સત્તર તારીખ સુધી જોવા મળતો નથી. જો સત્તર તારીખ પછી વરસાદનો ટ્રફ છે જોવા મળશે તો આપણે ફરી વખત આગાહી જોશું, પરંતુ અત્યારે આ જે ટ્રફ છે એ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓથી આગળ વધી અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં છે જોવા મળશે. જે અરબ સાગરના અંદર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો બન્યો એ અરબ સાગરના લો પ્રેશર સિસ્ટમવાળી જે અગાઉ પણ જાણકારી મળી હતી કે અરબ સાગરની અંદર લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનશે. તો આ પ્રકારે છે એ વરસાદનું જોર અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. હવે ગુજરાત ઉપર તો આ વરસાદની સિસ્ટમ જોવા મળી, પરંતુ આવનારા દિવસોની અંદર બીજા કયા વિસ્તારોની અંદર વરસાદની સિસ્ટમ જોવા મળશે એ તમને ફરી વખત નવા વીડિયો સાથે છે માહિતી જણાવીશું. ત્યાં સુધી મિત્રો તમે અમારી આ યુટ્યુબ ચેનલના બીજા અન્ય વીડિયો પણ જોઈ શકો છો, વરસાદને લઈને જે આગાહી છે એ પણ જોઈ શકો છો. હવે મિત્રો ખાસ તમને જણાવીએ કે આપણે દરરોજ ડેઇલી છે એ રાત્રિના સમયે રાત્રિના આઠ વાગ્યા આજુબાજુ છે એ વરસાદને લગતી માહિતી જણાવીશું અને બપોરના સમયે અથવા તો તમે કહો તો સવારના સમયે છે ફરી વખત સમાચારની આપણે એક નવી સિરીઝ શરૂ કરીએ તો એના વિશે તમે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો કે સમાચારની સિરીઝ છે આપણે જોવી છે કે નહીં, કે વરસાદની સિરીઝ જ અત્યારે કન્ટિન્યુ રાખવી છે.